નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. ઘણી વખત એવું થાય છે કે ઘણી બધી મહેનત કર્યા બાદ પણ લોકોને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે અને તેમને સુખ સમૃદ્ધિની સમસ્યા સતત રહે છે. વાસ્તુશાસ્ત્ર એ હિન્દુ ધર્મની પરંપરા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ પણ ઘરની ડિઝાઇન અથવા સજાવટ સુખ, આરોગ્ય, સંપત્તિ અને નસીબ દર્શાવે છે. જાણો, આવી જ એક રસપ્રદ માહિતી મેળવીશું. ઘરમાં સુખ શાંતિ રહેતા નથી ત્યારે તમારે વાસ્તુશાસ્ત્ર અનુસાર પોતાના ઘરના વાસ્તુ દોષને યોગ્ય કરીને આ મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. જો ઘરનું વાસ્તુ યોગ્ય રહે તો આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વાસ્તુ દોષ યોગ્ય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે અને પૂરા પરિવાર પરમાં લક્ષ્મીની કૃપા હંમેશા માટે વરસતી રહે છે. તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. ઘરની તિજોરી હંમેશા માટે ભરાયેલી રહે છે. વાસ્તુ અનુસાર ઘણી વખત અમુક એવી વસ્તુઓ હોય છે જેના કારણે ઘરમાં નકારાત્મક પ્રભાવ જોવા મળે છે. આ વસ્તુઓના કારણે ઘરમાં ઝઘડા, દુઃખ, અશાંતિ પણ રહે છે. તેથી આવી વસ્તુઓને ઘરમાંથી તાત્કાલિક બહાર ફેંકી દેવી જોઈએ. ઘર બનાવવાથી લઈને તેને સજાવવા સુધી વાસ્તુશાસ્ત્રને ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ પણ ઘરની ડિઝાઇન અથવા સજાવટ સુખ, આરોગ્ય, સંપત્તિ અને નસીબ દર્શાવે છે. વાસ્તુશાસ્ત્ર એ હિન્દુ ધર્મની પરંપરા છે, જે આપણા ઘરમાં અમુક પરિબળોનો સમાવેશ કરીને કુદરતી શક્તિઓને સુમેળ પ્રોત્સાહન આપવા માટે રચાયેલ છે. આમ તો દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરનો દરેક ખૂણો વાસ્તુશાસ્ત્ર અનુસાર સજાવવામાં આવે, પરંતુ ઘણી વખત એવું જોવા મળે છે કે સખત મહેનત કરવા છતાં લોકોને ધન, આરામ અને સુખ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો ખૂબ પૈસા કમાયા પછી પણ તમારા ઘરમાં પૈસાની કમી રહેતી હોય તો તે વાસ્તુ દોષનો સંકેત હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર થોડીક ભૂલ આપણને આર્થિક સંકટનો સામનો કરાવી શકે છે. શું તમે જાણો છો કે ઘરમાં એવી કેટલીક વસ્તુઓ હાજર હોય છે જે વસ્તુઓ વાસ્તુદોષનું કારણ પણ બને છે? વાસ્તુ દોષ દૂર કરવા માટે આ વસ્તુઓને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. ઘરની બહાર ફેંકવાથી, વાસ્તુ દોષ યોગ્ય રાખવાથી ઘરમાં સુખ શાંતિ મળે છે. આવો જાણો આ બાબતો વિશે જે ઘરમાં રાખવી જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે પણ ઘરમાં ખંડિત એટલે કે તૂટેલી મૂર્તિઓ રાખવી જોઈએ નહીં, કેમ કે આનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે.
સાથે જ ઘરમાં દુર્ભાગ્ય અને મુશ્કેલી પણ આવે છે. આ મૂર્તિઓ પ્રગતિને અવરોધે છે. ખંડિત મૂર્તિ ઘરમાં રાખવાથી પૂરા પરિવાર પર મુશ્કેલીઓ આવે છે. તૂટેલા બૂટ કે ચપ્પલ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે પણ તૂટેલા ચપ્પલ કે બૂટનો ઉપયોગ કરવો જોઈએ નહીં. એ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારા ઘરમાં તૂટેલા ચપ્પલ કે બૂટ ન હોય, કેમ કે તૂટેલા ચપ્પલનો ઉપયોગ કરવાથી ઘરમાં ગરીબી આવે છે. સાથે જ પરિવાર સભ્યો વચ્ચે મતભેદ અને અંદરો અંદર ઝઘડા પણ થાય છે. તૂટેલી ખુરશી. ક્યારે પણ પોતાના ઘરના મુખ્ય પ્રવેશ દરવાજા પર તૂટેલી ખુરશી રાખવી જોઈએ નહીં. આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે. જે ઘરના દરવાજા પર આંગણાની દિવાલ તૂટેલી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરતા નથી. તે ઘરની સામે લક્ષ્મીજી આવીને નારાજ થઈને ત્યાંથી ચાલ્યા જાય છે. ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ કરાવવો હોય તો આવી અશુભ વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ, જેનાથી માં લક્ષ્મીજી નારાજ ન થાય. તાજમહેલને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને ક્યારે ઘરમાં ન રાખવું જોઈએ, કારણ કે તે મુમતાઝ બેગમની કબરનું પ્રતીક છે. તે મુમતાજ બેગમની કબર છે. કહેવાય છે કે ઘરમાં સમાધિ રાખવાથી નકારાત્મકતા આવે છે. તમારા ઘરમાં તાજમહેલની કોઈ શોપીસ કે તસવીર ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવી વસ્તુઓની આપણા જીવન પર ગંભીર અને ઊંડી અસર પડે છે. આવા ઘરમાં પરિવારના લોકો ખૂબ દુઃખી થાય છે. ઘરમાં સુખ શાંતિ રાખવી હોય તો આવા ચિત્રો ક્યારે ભૂલથી પણ રાખવા ન જોઈએ. સાબુ. ઘણી વખત જ્યારે સાબુના નાના નાના ટુકડા સાબુના ડબ્બામાં રહી જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સાબુના નાના નાના ટુકડા રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. સાબુથી નહાવાથી શરીરને નુકસાન થાય છે, તે માટે સાબુથી નહાવું જોઈએ નહીં અને વાપરવો જોઈએ નહીં. જૂના ફાટેલા કપડાં. વાસ્તુ અનુસાર ઘરમાં ફાટેલા જૂના કપડાં રાખવાથી વ્યક્તિના કરિયરમાં અવરોધ ઊભો થાય છે. તેથી જો કોઈ વસ્ત્ર ખૂબ જૂનું થઈ ગયું હોય કે ફાટી જાય તો તેને ઘરમાં રાખવું જોઈએ નહીં. તે વસ્ત્ર કોઈ ગરીબ વ્યક્તિને આપવા જોઈએ, જેનાથી માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે. જૂના છાપા. સામાન્ય રીતે લોકોની આદત હોય છે કે તેઓ પોતાના ઘરમાં છાપા અને જૂના મેગેઝિનને રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર આને ઘરમાં રાખવું અશુભ માનવામાં આવે છે, કેમ કે છાપા પર જામેલી ધૂળમાટી આર્થિક સંકટ સાથે પારિવારિક કંકાશ લઈને આવે છે.
ગૂંચવાયેલા વાયર. ઘણીવાર ઘરમાં વાયર રાખવાથી તે ગૂંચાઈ જાય છે, પરંતુ ધ્યાન રાખો કે ગૂંચાયેલા વાયરમાં રહેલી સકારાત્મક ઉર્જા ઓછી થવાથી તે નકારાત્મકતાને પ્રોત્સાહન આપે છે. વાસ્તુ અનુસાર ઘરમાં ગૂંચાયેલા વાયર ન રાખવા જોઈએ. ગૂંચવાયેલા વાયરનું ચિત્ર દેખવાથી આપણું મગજમાં કાંઈ નવા વિચારો આવતા નથી અને છેલ્લે આપણે બરબાદ થઈએ છીએ. આવી બહાર કાઢવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાઈ.